આજે ગુજરાત ખારવા સમાજ અને અખિલ મચ્છીમાર મહામંડળની જે આજે બેઠક યોજવામાં આવી છે, એનું મુખ્ય કારણ એ છે કે ભાઈ, દરિયાઈ પરંપરાગત મચ્છીમારોનો વ્યાખ્યા એક નક્કી કરવામાં અમારા માટેનો ભેગા થયા છે. અને સાથે સાથે કે ભાઈ, લાઇટ ફિશિંગ છે, જુવેનાઇલ ફિશિંગ છે, એટલે એલઈડી ફિશિંગ કરે, પછી એ લાઇન ફિશિંગ કરે છે, એના બધા બધાને કઈ રીતે આપણે રોક લગાવવો અને એના ઉપર ચુસ્તપણે પાલન કરવાનું બધાને, એના માટેનો એક આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે કે આપણે સમગ્ર દરિયાપટ્ટીના એક બધા એસોસિએશનો અહીંયા એકત્રિત થયા છે ગુજરાતના. અને સાથે કે ભાઈ, આ જે નિયમ આજે જે આપણે નક્કી થાય એ આપણે ચુસ્તપણે પાલન કરવાના રહેશે.
પોરબંદર ખાતે ગુજરાત ખારવા સમાજના અધ્યક્ષ શ્રી પવનભાઈ શિયાળના અધ્યક્ષસ્થાને એક સમગ્ર ગુજરાતના માછીમારની મિટિંગ કરવામાં આવી છે. મિટિંગનો હેતુ એ છે કે જે જન્મજાતથી માછીમાર છે એની જગ્યાએ કોઈ પણ માછીમાર બની જાય છે, એનાથી માછીમારનો જેટલો લાભ છે એ બધા પોતે બહારના લઈ જાય છે અને માછીમારને જે લાભથી જે સરકાર આપે છે લાભ, એનાથી વંચિત રહી છે. અને મેન અત્યારે આજે એક મહત્વનું કારણ એ છે કે આજે જે લાઇટ ફિશિંગ, લાઇન ફિશિંગ ને પેરા ફિશિંગ, જે ઘેરા ફિશિંગ કહેવાય એને, એનાથી દરિયાની વનસ્પતિ નાના બચ્ચાથી ને બધું મરી જાય છે. એટલે આવનારા દિવસોમાં જ આના પર રોક નહીં લગાડવામાં આવે તો દરિયામાં કોઈ મછલીનું ઉત્પાદન જ નહીં થાય, કારણ કે આ ફિશિંગથી દરિયામાં જે તળિયાના ભાગમાં જેના ઘરો છે એ પણ તોડી નાખે છે અને જે નાના નાના બચ્ચા છે એનો પણ નાશ થઈ જાય છે. એટલે આ ફિશિંગ રાક્ષસી ફિશિંગ કહેવાય, જેનાથી 10 10 માછીમારનો ઘર ભરાય ને લાખો માછીમાર ભૂખે મરે. એટલે એના માટે અમે આજે અખિલ ગુજરાતના નેજા નેચર આજે પોરબંદર ખાતે મિટિંગ કરી છે અને આવનારા દિવસોમાં અમે અહીંયાથી ઠરાવ કરીને કેન્દ્ર સરકારને, ગુજરાત સરકારને આ ચાર પ્રશ્ન માટે જે સરકારના ગેજેટમાં આવે અને કડકમાં કડક અમલવારી થાય એના માટે આજે મેન મિટિંગનો હેતુ છે. લાઇન ફિશિંગ એવી છે કે એ લોકો દરિયાની પાણીની અંદર લાઇટ રાખે, મોટા મોટી લાઇટ, 10-10, 15-15 લાખની એક એક લાઇટ આવે. એ લાઇટ રાખવાથી જે મચ્છી બધી આજુબાજુ બધી એક જગ્યાએ ભેગી થઈ જાય, એક સાથે થઈ જાય અને પછી જાળ રાખીને આખી બધી એમાં નાની મચ્છી હોય કે મોટી, બધી મચ્છી આવી જાય છે. અને આ મચ્છી કરવાથી આવનારા દિવસોમાં દરિયો ખલાસ થઈ જશે. તો અમને તો ચિંતા છે કે ચાઇનામાં અમુક જગ્યાએ જે ફિશિંગ બંધ રાખી હતી, જો બંધ રાખી તો આખા ગુજરાતના માછીમારના, ભારતના માછીમાર જશે ક્યાં? કેમ અમારા ગુજરાતના માછીમારનો મચ્છી સિવાય ધંધો બીજો કોઈ છે જ નહીં. હવે જો એ દરિયા પર બેન લગાવવાની વચ્ચે વાત આવી હતી, જ્યારે અમારે ગોવા ઓલ ઇન્ડિયા ફેડરેશનની મિટિંગ હતી ત્યારે એ જ વાત હતી કે ભાઈ, જે સરકાર આવું વિચારી રહી છે, મચ્છીનું ઉત્પાદન ઘટતું જાય છે, તો આપણે માછીમારો ખુદ પગલાં નહીં લેશું તો અમુક વર્ષ દરિયામાં પ્રતિબંધ આવશે. તો પ્રતિબંધ આવે તો ગુજરાતના માછીમારો ભૂખે મરશે, માછીમારનો બીજો ધંધો જ નથી.
એટલે અમે માછીમારો ખુદ સમગ્ર ગુજરાતના માછીમારો અને ખારવા સમાજો ભેગી થઈ ને આના પર કડકમાં કડક પગલાં લેશું અને કેન્દ્ર સરકારમાં ઇમરજન્સી આમાં ઠરાવો થાય અને સમગ્ર દરિયાને વનસ્પતિને જે મરવા પર છે એ ઉત્પાદન રોકાય ને સારી રીતનું મચ્છીની પેદાશ થાય એવા અમે ઠરાવો કરીને ગુજરાત સરકારને કેન્દ્ર સરકારને મોકલવાના છીએ.